પોષણક્ષમ ભાવ માટે સરકાર સામે લડતા ખેડૂતો હવે આત્મનિર્ભર બની રહ્યા છે. શેરડીના ભાવ ન મળતા હિંમતનગર તાલુકાના ખેડૂતે એક નવો રસ્તો શોધી લીધો છે.
હા હા અમે અમે છીએ ખેડૂત જોડે આવ્યા. ખેડૂત જોડે આવ્યા પછી ખબર પડી કે ભાઈ સુરજપુરા ગામે ગોળ મળે છે દેશી. દેશી ગોળ લેવા માટે અમે સુરજપુરા ગામે ગયા. ગામે જઈને ખબર પડી ખેતરમાં મળે છે. ખેતરમાં ગયા અને એમના જોડેથી ગોળ લીધો, એંસી રૂપિયા કિલો લીધો ને એ ગોળ બજારમાં મળતો નથી દેશી ગોળ. ને શિયાળામાં શરીરના માટે અનુકૂળ રહે એ માટે સારો ગોળ છે અને લેવા ત્યાંથી એંસી રૂપિયામાં બજારમાં મળતો પણ નથી.
શેરડીનું આપણે નવતર પ્રયોગ વાવેતર કરેલું હતું, જેમાં બે એકરમાં વાવેતર કર્યું છે. પણ અહીંયા શેરડી પાક્યા પછી બજાર ભાવ કે કોઈ માર્કેટની વ્યવસ્થા નથી, એટલે અમે કંટાળીને એનું પ્રોસેસ કરવાનું વિચાર્યું અને શેરડીનું બે લાખ રૂપિયાનું પ્લાન્ટ રસ કાઢવાનું કરાયો અને એ બધું તૈયાર કરીને ગોળ બનાવવાનું શરૂ કર્યું. અને ગોળ કેમિકલ વગરનો ગોળ તૈયાર થાય છે, જે એંસી રૂપિયા કિલો ગોળનું વેચાણ થાય છે. અને અહીંયા ઘર બેઠા લોકો લઈ જાય છે ગોળ ખાવા માટે અને ખૂબ સારો રિસ્પોન્સ છે, બધાનો મળે છે.
અમે અમારા ખેતરમાં બે એકરનું શેરડીનું વાવેતર કર્યું, પણ અમને બજાર ભાવ, અહીંયા બજાર માર્કેટિંગ નથી, એટલે અમને થાકીને કંટાળીને ભાવ સરકાર પણ અમારે સો સો પર એવી નથી, એટલે અમે પ્લાન્ટ નાખ્યો અને ગોળ પોતે બનાવીએ છીએ, ઓર્ગેનિક ગોળ બનાવીએ છીએ. બે એકરમાંથી રોજનું પર ડે ત્રણસો કિલો જેવો અંદાજથી ગોળ બને છે અને એંસી રૂપિયા કિલો અમે એ ભાવથી અહીંયા બજાર બજાર ભાવ ગમે વેચવા જવો નહીં પડતો, અહીંયા લોકલ જ આવીને પ્લાન્ટ ઉપર આવીને લોકો ગોળ ખરીદી જાય છે અને અમારું વેચાણ પૂરું થઈ જાય છે, અમને કોઈ તકલીફ નથી. પણ આ આ જે છે એ લોકો એટલું બધું અમને મજા આવે છે, પણ આ રીતે કરીએ તો અને રિપ્રોડક્શન કરવું પડે. તમે ખાલી શેરડી વેચો તો પૈસા મળ્યા નથી અને ભાવ પણ નથી, એટલા માટે આ જરૂરી છે અને કરવું જોઈએ. મારું એવું મંતવ્ય છે. મારું નામ પટેલ અમૃતભાઈ મગનભાઈ, ગામ સુરજપુરા.